જય માતાજી મિત્રો, SNAKE SAVER DINESH SOLANKI YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. અને આજે મારા ભાઈબંધના તબેલા આગળ જ સાપ ઘૂસી ગયો છે એવી જે આ ભાઈબંધ છે મારો એ જ ફેદે છે. મને એવું હતું કે આ બધા પૂરા ખસેડવા પડશે, જેમ જેમ પૂરા આપણે ખસેડીશું એમ અંદર અંદર સાપ અંદર અંદર જશે એવું હતું મને. મને એવું હતું કે આ બધા પૂરા ખસેડવા પડશે, જેમ જેમ પૂરા આપણે ખસેડીશું એમ અંદર અંદર સાપ અંદર અંદર જશે એવું હતું મને. પણ આ તો થોડા 100-150 જેવા પૂરા ખસેડ્યા અને સાપ દેખાઈ ગયો છે. જુઓ તમે વીડિયો. જે મારા ભાઈબંધને વિશ્વાસ હતો કે સાપ અહીંયા જ છે તો એથી જ નીકળ્યો છે, પણ 100-150 પૂરા ખસેડ્યા પછી નીકળ્યો છે. તો જુઓ તમે. તો જય માતાજી મિત્રો, કોબરા નાગ છે. બહેની લાય તો લે ચીની. પ્રેક્ટિકલ કોબરા નાગ છે. તો ઘણી બધી મહેનત કર્યા બાદ પુરામાંથી સાપનું રેસ્ક્યુ કર્યું છે. તમે જુઓ છો, સાપ પકડ્યો છે. હવે એને મસ્ત રીતે ડબ્બામાં પેક કરીશું. જુઓ આગળ તમે. જય માતાજી મિત્રો, હમણાં કોબરા નાગ રેસ્ક્યુ કર્યો છે. હવે એને આપણે રિલીઝ કરવા આવ્યા છીએ. તમે જોઈ શકો છો. હવે એને રિલીઝ કરીશું.